શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓએ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. 18 અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા, જે સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અધ્યાય 11, જીવની ગતિનું નિરૂપણ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય 11મો, જીવની ગતિનું વર્ણન. પ્રાણીના શરીરની ગતિ, સ્થિતિ ને પરલોક ગમન લિંગ શરીરના પ્રતાપે બને છે એ વાત ટૂંકાણમાં સમજાવીને પછી તેના વિસ્તૃત મહિમાનું જ્ઞાન કરતા શ્રી ભગવંતે કહ્યું કે હે શ્રેષ્ઠ રાજશ્રી, હવે હું તે પ્રાણીના દેહ શરીરની અને પરલોકની સ્થિતિનો મહિમા કહું છું, જે આપ તે સાવધાનીપૂર્વક સાંભળો. આ સમસ્ત સ્થૂલ શરીર જે કંઈ ભોજનના રૂપે ભક્ષણ કરે છે અને જલપાન વગેરે પ્રવાહી લે છે તેને પ્રતાપે લિંગ અને સ્થૂળ શરીર વચ્ચે સંબંધ સ્થાપિત થાય છે અને તેમ કરતાં શરીર પોતાનું જીવન ધારણ કરે છે. જ્યારે શરીરમાં રોગ ફેલાઈ જાય અથવા ઘડપણની અવસ્થા આવી પડે ત્યારે પ્રાણીના શરીરમાં કફની માત્રા ખૂબ જ તીવ્ર બને છે. ત્યારે તે પ્રાણીનો જઠરાગ્નિ મંદ પડી જાય, જેથી કરીને ભક્ષ કરેલું અન્ન જળ સારી રીતે પાચન થઈ શકતું નથી. ભોજન કરેલ ખોરાકમાંથી પાચન થઈને મળતો રસ પ્રાણીના અંગોને મળતો બંધ થઈ જાય કે તરત જ ધાતુઓ ક્ષીણ થઈ જાય છે. ભોજન પ્રાણીના રસનો પ્રભાવથી શરીરમાં જઠરાગ્નિ પ્રદીપ્ત રહે. જે અન્ન જળ ભોજન લેવામાં આવે છે તેમાંથી રસો બની રહે છે અને પ્રાણીના શરીરને એથી પૂરતું પોષણ મળી રહે છે. એ સમયે પ્રાણવાયુ સમગ્ર રસોનો સંચય કરીને પ્રાણીના શરીરની ધાતુઓમાં પહોંચાડે, જેથી કરી તે સમાન વાયુ તરીકે ઓળખાય છે. બીજું કે ઘડપણમાં એવા રસો પેદા થતા નથી, જેથી શરીરના પરસ્પર જોડાયેલા અવયવો ઢીલા પડી જાય છે. જેવી રીતે આમ્રવૃક્ષ પોતાનું પાકટ ફળ આપોઆપ પોતાના વજનથી નીચે તૂટી પડે છે, એવી જ રીતે શરીરના અંગો ઢીલા પડી જતાં તે ગાત્રો શિથિલતા ધારણ કરી લેતા લિંગદેહ સ્થૂળ દેહથી મુક્ત થઈ જાય છે.
પ્રાણીની તમામ અવયવોની ઈચ્છાઓ, આધ્યાત્મિક બુદ્ધિ અને જીવન વિશેના ચિંતન ને જ્ઞાન વગેરે આધિભૌતિક પ્રાપ્ત કરનાર દેહ માટે કારણરૂપ બનેલ સૂક્ષ્મ કર્મો એ ત્રણેય ખેંચાઈને પ્રાણીના હૃદય કમળમાં એકત્ર થાય છે. એવા સમયે મુખ્ય પ્રાણવાયુ બાકીના અન્ય નવ વાયુઓ જોડે ભેગો મળીને ઊર્ધ્વશ્વાસના રૂપમાં જોવા મળે છે અને છેવટે તેઓ સર્વે એક થઈને જીવાત્મા સાથે ભળીને સંયુક્ત સ્વરૂપે થઈ જાય છે. આ જીવ બુદ્ધિ, કાર્ય અને ઈચ્છાઓથી સંકુલિત બનીને પોતાના કર્મના પ્રતાપે નાડીઓના રસ્તે આશ્રય કરતો નેત્રભાગે અથવા તો બ્રહ્મરંધ્ર મારફતે બહાર નીકળે છે. જેવી રીતે ઘડાને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જઈએ છીએ તો પણ તે આકાશથી પરિપૂર્ણ ભરેલો હોય છે. જ્યાં સુધી ઘડુલાને લઈ જઈએ ત્યાં સુધી ઘટાકાશ પણ રહેલું હોય છે. તે રીતે જ્યાં પણ પ્રાણીનું લિંગ શરીર હોય છે ત્યાં ત્યાં જીવ પણ સાથે જ અસ્તિત્વ ધરાવતો હોય છે. એમ પ્રાણીનો જીવ પોતાના સારા ખોટા કર્મો મુજબનો બીજો દેહ ધારણ કરી લે છે. જેમ કે નદીની અંદર પડેલો ભયાનક મગરમચ્છ નદીના પાણીમાં ઉછળતો કૂદતો ક્યારેક આ કિનારે જઈને ડોકિયું કરે તો ક્યારેક પેલે કિનારે જઈને નદીના પાણીની બહાર ડોકિયું કાઢે છે, પણ રહે છે નદીના પાણીમાં જ ને? એવી રીતે અદ્ભુત જીવ મુક્ત ન થાય ત્યાં સુધી અનેક યોનિઓમાં ભટકતો રહે છે. સૃષ્ટિ ઉપરથી પાપી જીવને મૃત્યુ ટાણે યમદૂત ઉપાડી જાય છે અને તેને તેના કર્મો અનુસાર અનેક પ્રકારની યાતનાઓ, નરકતુલ્ય દુઃખો ભોગવવા પડે છે અને મહાકષ્ટનો સામનો પણ કરવો પડે છે. વળી જે પ્રાણીઓએ આ સૃષ્ટિ ઉપર પોતાના જીવન દરમિયાન જે કંઈ સત્કર્મ કર્યા હોય, યજ્ઞ, યાગ, દાન, ધર્મ વગેરે કર્યા હોય તો તેઓ પિતૃલોકમાં ગમન કરે છે અને ત્યાંથી યમદૂત તેઓને પિતૃલોકમાં લઈ જાય છે. એ પ્રાણીને કર્માનુસાર પિતૃલોકના રસ્તે જતાં રાત્રિના અભિમાની દેવતા પાસે, પછી કૃષ્ણ પક્ષના અહંકારી દેવતાના શરણમાં, ત્યારબાદ દક્ષિણના દેવલોક સમીપે થઈને છેવટે પિતૃલોકમાં પહોંચવું પડે છે. તે પછી પ્રાણી પિતૃલોકથી આગળ જતાં ચંદ્રલોકની પ્રાપ્તિ કરીને દિવ્ય અંગો ધારણ કરી લેતા દિવ્ય વૈભવો ભોગવે છે. જ્યાં પહોંચ્યા પછી પ્રાણી ચંદ્રમાનું સ્વરૂપ ધારણ કરી પોતાના કર્મોની સ્થિતિ મુજબ નિવાસ કરે. જ્યારે નિયત સમય મર્યાદા પરિપૂર્ણ થઈ જાય એટલે કે પુણ્યના ફળનું પરિણામ નિવૃત્ત બને ત્યારે તે કર્મબદ્ધ રીતે આ લોકમાં આવેલ તે જ પદ્ધતિથી ફરીથી એ લોકમાં પાછો ફરે છે. આ જીવ ચંદ્રલોકથી આગળ ગમન કરતાં તે દિવ્ય દેહને છોડીને આકાશરૂપ ધારણ કરે છે. આકાશેથી વાયુમંડળમાં અને વાયુમંડળથી જલમાં પહોંચે છે.
એ જીવ જળ દ્વારા મેઘ બની વર્ષાઋતુ સમયમાં સૃષ્ટિ ઉપર વરસે છે. ત્યારબાદ અનેક ભલાબુરા કર્મો અનુસાર પ્રાણીને ભોજનલાયક અન્ન સૃષ્ટિ ઉપર મળે છે. કંઈ કેટલાય શરીરોની ધારણાનું નિમિત્ત બનતો એ જીવ છેવટે પાછો મનુષ્ય વગેરે યોનિને પ્રાપ્ત કરે છે. કેટલાય સત્કર્મોના તાદાત્મ્યથી સીતામય જીવન પ્રાપ્ત કરી લે છે. જે પ્રાણી અન્ન જળરૂપ હોય છે તે અન્ન જળનું સ્ત્રી પુરુષ ભોજન કરે છે, પીએ છે. તેના થકી સ્ત્રીઓ અને પુરુષોના રજને શુક્ર ઉત્પન્ન થઈ તે બંને મિલનના સહવાસથી તે જીવ નવેસરથી ગર્ભમાં અવતાર ધારણ કરે છે. આ જ પ્રાણી પોતાના પૂર્વ ભવના કર્મોના ફલ સ્વરૂપ સ્ત્રી પુરુષ અને નપુંસકનું રૂપ અંગીકાર કરે છે. આમ તે પ્રાણીનું આ લોકમાં આવાગમન થાય છે. તેવી જ રીતે પરલોકમાં પણ આવાગમન થાય છે. હવે હું આપની સમક્ષ મોક્ષની હકીકત કહી સંભળાવું છું તે તમે સાંભળો. જે પ્રાણી સામ દામ વગેરે બાબતોથી સદા સાધન સંપન્ન છે અને વર્ણાશ્રમના નિયમો પ્રમાણેના યથાકથિત કર્મો કરતો રહે છે તેમજ ફળની કોઈ પણ અપેક્ષા રાખ્યા વિના ઈશ્વરાધીન રીતે વર્તે છે તે પ્રાણી દેવયાનના રસ્તે થઈને બ્રહ્મલોક સુધી પહોંચે છે. વળી સહુથી પહેલાં એ પ્રાણને જ્યોતિમાં સ્થિર કરે છે. પછીથી તે દિવસે અને ત્યારબાદ શુક્લ પક્ષના અધિકારી દેવની સમીપે પહોંચે છે. સમય જતાં ફરીથી ઉત્તરાયણને ધારણ કરીને સંવત્સરના સાનિધ્યમાં ચલાયમાન બને છે. એ રીતે પ્રાણી આગળ વધતા સૂર્યલોકની પ્રાપ્તિ કરી લે છે. તેનાથી અધિક ગણું ઊંચેનું વિદ્યુત લોક મેળવે છે. પછી ત્યાંથી વધુ આગળ કોઈક કોઈ એકાદ પ્રાણી દિવ્ય શરીર ધારણ કરીને બ્રહ્મલોકમાં મહાપ્રયત્ને જેમ તેમ કરતાં પહોંચી શકે છે. ત્યારબાદ તે પ્રાણી ત્યાંથી ફરી પાછો અહીં કદી આવતો નથી. એ ભાગ્યવંત જીવ બ્રહ્મલોકમાં પ્રવેશ્યા બાદ દિવ્ય શરીરના આશ્રયે રહે છે અને તે દિવ્ય શરીરના પ્રતાપે બ્રહ્મલોકમાં મનવાંછિત ફળોને ભોગવતો ઘણા લાંબા કાળ પર્યંત ત્યાં નિવાસ કરે છે. ત્યાં રહેલો જીવ બ્રહ્માની સાથે મુક્તિ પામતા ફરીથી તેનો વારંવારનો ભવાટવીનો એક યોનિમાંથી બીજી યોનિમાં દુઃખ સંતાપ વેઠતા રહેવાનો પુનર્જન્મનો વિકલ્પ સદાને માટે દૂર થઈ જાય છે, અર્થાત એ જીવ મોક્ષ પામે છે. આ સચરાચર સૃષ્ટિમાં રહેલ પ્રાણીને જે રીતે સ્વપ્નાવસ્થામાં નિરખેલી વિશ્વની સ્થિતિ જાગૃતાવસ્થામાં વિનાશ પામે એવી રીતે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તે દિવ્યાત્મા માટે આ સૃષ્ટિનો લય થઈ જાય છે. વળી જે પ્રાણીઓએ માત્ર પાપી કર્મો જ કર્યા હોય અને દાન, ધર્મ કે પુણ્યની સાધના કદી કરી નથી તે ત્રીજી ગતિ એટલે કે નરકવાસમાં વાસ કરે છે. તે પ્રાણી જાતજાતના મહાભયાનક રૌરવ, મહારૌરવ વગેરે ઘોર પીડાકારી નરકોને ભોગવીને છેવટે બાકી રહેલ કર્મોને આધીન થઈને ક્ષુદ્ર જીવડાઓનું અંગ ધારણ કરે છે. આ સચરાચર મિથ્યા જગતમાં લીખ, ડાંસ, મચ્છર, ગરોળી વગેરે કીટ જંતુઓ ઉત્પન્ન થાય છે. હવે તમો કઈ બાબત જાણવા ઈચ્છો છો તે આપ મને જણાવો. ત્યારે મંદ મુસ્કાન વેરતા દશરથપુત્ર શ્રી રામચંદ્રજીએ કહ્યું કે હે મહાન ભગવંત! આપ ભક્તિ ઉપાસનાથી અનેક સત્કર્મોથી ચંદ્રલોક તથા બ્રહ્મલોકની પ્રાપ્તિની વાત કહી જે સર્વ રીતે યોગ્ય છે, પરંતુ ગાંધર્વ તથા ઇન્દ્ર વગેરેના લોકમાં શી રીતે સુખ સામર્થ્ય મળે છે? જેમ કે કોઈ દેવ છે, કોઈ ઇન્દ્ર છે તો કોઈ ગંધર્વ છે, તો એ ક્રમો શી રીતે નીપજ્યા તે આપ મને કહો. હે ગિરિજાપતિ! એ સર્વ કર્મોના ફળ છે કે ઉપાસના થકી મળેલ ફળ છે તે પણ આપ કૃપા કરીને મને સંભળાવો. વળી મને એ બાબતોમાં મહા મોટી શંકાઓ મનોમન ચિંતન સ્વરૂપે વારંવાર પેદા થતી રહે છે. તત્કાલ શ્રી શિવજીએ કહ્યું, ઉપાસના તથા સત્કર્મના સંયોગથી જ તે ફળ સાંપડે છે. જુઓ, હું અર્થથી ઇતિ સુધી સંભળાવું છું. જે પ્રાણી યુવાન, દેખાવડો, પરાક્રમી, રોગવિહીન અને શક્તિમાન હોય તે જો ક્યારેક સપ્તદ્વીપથી સભર સૃષ્ટિને માણી શકે તેનું નામ સાચે જ માનુષ્યાનંદ કહી શકાય. આ અલૌકિક ને અદ્ભુત આનંદ સાધારણ પ્રાણીને દેહ મળતાં થતા આનંદથી અધિક ગણો શ્રેષ્ઠ હોય છે. સકળ વિશ્વમાં જે માનવી જપ તપ વગેરેથી સાવધાન હોય છે તે ગંધર્વ બને છે. માનવના આનંદથી ગંધર્વનો આનંદ 100 ગણો હર્ષયુક્ત હોય છે. એવી રીતે જેમ જેમ ઉપરની તરફ જીવ ગતિ કરે છે તેમ તેમ પિતૃલોક, દેવલોક વગેરેમાં વધુને વધુ સેંકડો ગણો આનંદ વધતો જાય છે. એમાં પણ દેવોથી વધુ આનંદ ઇન્દ્રને, ઇન્દ્રથી વધુ આનંદ બૃહસ્પતિને, બૃહસ્પતિથી વધુ આનંદ બ્રહ્મદેવને અને તેથી વધુ આનંદ બ્રહ્માનંદમાં રહેલો આનંદ અસંખ્ય ગણો શ્રેષ્ઠ કહેલ છે. વળી જ્ઞાનરૂપી સુખાનંદથી અધિક આનંદ તો ખુદ દેવલોકમાંય નથી, કેમ કે વિદ્યાવંતને કોઈ વાતની આકાંક્ષા હોતી નથી, ક્યારે પણ ડર હોતો નથી. જે બ્રાહ્મણ કે ક્ષત્રિય વગેરે વેદ વેદાંતના પારંગત, પાપરહિત અને નિષ્કામ હોય અને સદા ભગવતની ભક્તિ કરનારા હોય.
તેઓ ઉત્તરોત્તર અધિક આનંદ મેળવી લે છે. કિંતુ હે દશરથપુત્ર, હે શ્રીરામચંદ્રજી, આપ જે કંઈ પ્રકારનો આનંદ મળે તે આત્માના અદ્ભુત જ્ઞાન સામે કોઈ જ વિષાદમાં હોતો નથી. જેથી કરીને શાણા મનુષ્યો આત્મામાં તો અદ્ભુત જ્ઞાનનું સદા સર્વદા અનુષ્ઠાન કરતા રહેવું ખૂબ શ્રેષ્ઠ છે. ખરેખર તો જે બ્રાહ્મણ બ્રહ્મવેત્તા હોય એને પણ કોઈ પણ વાતે કર્મની ઉપાસનાનું ખાસ મહત્ત્વ રહેતું નથી. એમ કરવાથી તેને કોઈ વિશેષ પ્રકારના લાભ કે ગેરલાભ નથી. વળી શાસ્ત્રમાં જે કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય કાર્યોનો ઉલ્લેખ છે તેનો જ્યાં સુધી તેને કોઈ પણ ખ્યાલ નથી ત્યાં સુધી જ્ઞાન હોવા છતાં કશું જ નથી. અને અગર જો જ્ઞાની મનુષ્ય લોકસ્થાપનનું નિમિત્ત બને તોય કોઈ જાતનું નુકસાન કશું હોતું નથી. માટે જ જ્ઞાની બ્રાહ્મણને શ્રેષ્ઠ માનેલ છે. એવી રીતે જો કોઈ પુણ્યશાળી ને જ્ઞાની મનુષ્ય સર્વ રીતે સમજી વિચારીને જે કાંઈ કર્મ કરે તેના પુણ્યનું ફળ ખરેખર અક્ષય બની જાય છે. સત્ય હકીકતમાં સેંકડો બ્રાહ્મણોને બ્રહ્મભોજન કરાવવાથી જે ફળનો સાક્ષાત્કાર સાંપડે તે જ ફળ એક જ્ઞાની પ્રકાંડ વિદ્યા વિરાદતને ભોજન કરાવવાથી ખૂબ જ સહેલાઈથી લભ્ય બને છે. વળી જે વસ્તુ જ્ઞાનવાનને ભેટ ધરવામાં આવે તે કરોડ ગણી મૂલ્યવાન હોય છે. જ્યારે મનુષ્યમાં અધમમાં અધમ જ્ઞાનવાનની કુથિલ કરે છે તે ક્ષયરોગનો ભોગ બની મૃત્યુને આધીન થાય છે. કેમ કે જ્ઞાનવાન ખરેખર સાક્ષાત મહાપ્રભુ મહેશ્વર છે. હે પરમ શ્રેષ્ઠી રાજન, જે નિર્ગુણને મુશ્કેલી જાણે તે સહુથી પહેલાં સગુણ ઉપાસના આરંભે. કોઈ પણ સગુણ આરાધના કરનારનો નાશ થતો નથી. માટે એ બાબતથી સગુણ સ્વરૂપને જ અંતર્યામી મહાપ્રભુની સાધના કરવાથી સઘળા મનોરથો પૂર્ણ થાય છે. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે જીવ ગત્યાદિ નિરૂપણ નામનો 11મો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોમોક્ષીય મામૃતાત્મની. સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.